સોઇલ હેલ્થ કેરમાં સ્વાગત છે. આજે આપણે જમીનમાં રહેલા કેલ્શિયમ વિશે વાત કરીશું. સૌરાષ્ટ્ર અને જુનાગઢ જિલ્લાની અંદર કેલ્શિયમ આપને જોવા મળે છે. જો એકથી પાંચ ટકા કેલ્શિયમ જમીનની અંદર જોવા મળે તો આપણે એવી જમીનને ઓછું કેલ્શિયમ કહીશું. જ્યારે પાંચથી દસ ટકા સુધી કેલ્શિયમ જોવા મળે તો આવી જમીનને આપણે મધ્ય કેલ્શિયમવાળી જમીન કહીશું. અને દસ ટકાથી વીસ ટકા જોવા મળે કેલ્શિયમનું પ્રમાણ તો આવી જમીનને આપણે હાઈ કેલ્શિયમ કહીશું. સૌરાષ્ટ્રની જમીનની અંદર ત્રણથી પચાસ ટકા સુધી કેલ્શિયમ જોવા મળે છે. આવી જમીન છે તે સુકાય તો તો એમાં તિરાડો પડે છે અને ઉપર પોપડી જોવા મળે છે જોવા મળે છે. અને જો વધારે ચૂના ચૂનાનું પ્રમાણ જો વધારે આવે તો તેમાં પીએચ આંક પણ વધારે જોવા મળે છે. આવી જે કેલ્શિયમયુક્ત જમીન છે તેમને પોષક તત્વોની લભ્યતા ઉપર પણ અસર જોવા મળે છે. આપણે આવી જમીનોને કેવી રીતે સુધારી શકીએ અને કેવી રીતે ઉત્પાદન લઈ શકીએ તેના વિશે આપણે જાણીશું. જો ફોસ્ફરસ છે, કેલ્શિયમ હારે રિએક્શન થાય છે, એટલે તે લભ્ય સ્વરૂપમાં જમીનની અંદર હોય છતાં તે અલભ્ય સ્વરૂપમાં ફેરવાઈ જાય છે. તેથી છોડવા મૂળિયાનો વિકાસ છે કે છોડવાનો વિકાસ છે તે રૂંધાય છે અને પાક પીળો પડી જાય છે. જે મગફળીમાં આવો પ્રકારનું ખાસ જોવા મળે છે કે તેનો પાક પીળો પડી જાય છે. ફોસ્ફરસ કેલ્શિયમ પોટાશ હારે પણ રિએક્શન કરે છે, જસદ હારે પણ રિએક્શન કરે છે, બોરોન છે, પછી લોહ તત્વ હારે પણ રિએક્શન કરે છે. લોહ તત્વની ઉણપ ખાસ કરીને જે આપણે કપાસ છે, કપાસમાં આપને જોવા મળે છે. તો આવી જમીન હોય તો તેને આપણે વધારેમાં વધારે સેન્દ્રિય ખાતરનો ઉપયોગ કરવો. છાણિયું ખાતર છે, દિવેલાનો ખોળ છે, લીંબોળીનો ખોળ છે, શહેરી કમ્પોસ્ટ છે. જેમ બને એમ સેન્દ્રિય પદાર્થોનો વધારે ઉપયોગ કરવો જોઈએ. અને આપણે જે સલ્ફરયુક્ત ઉરિયા ઉરિયા છે, પછી જે ડીએપી છે કે ફોસ્ફરસ છે તે ઊંડે ચાસમાં નાખીને તેને આપવું જોઈએ. પછી આપણે સ્પ્રે દ્વારા પણ એને આપવું જોઈએ કે જમીનની અંદરથી જે છોડ ના લઈ શકે તો આપણે તેને ઉપરથી આપીને પણ છોડને તેની પૂર્તિ કરી શકીએ છીએ. આવી રીતે જો કેલ્શિયમ જમીનની અંદર હાઈ હોય તો વધારેમાં વધારે સ્પ્રે દ્વારા ઉપરથી છોડવાને આપવાનો આપવું જોઈએ. તેથી આપણે તેનું ઉત્પાદન સારું લઈ શકીએ છીએ. પછી જો આવા સંશોધન આધારિત આપણે ઉપાયો જો કરવામાં આવે તો આ આવી સમસ્યાઓ અમુક અંશે હળવી કરી શકીએ છીએ. તેથી આપણે જો લોહ તત્વ હોય તો તેમાં હીરાકસી સો ગ્રામ લેવાનું અને લીંબુના ફળ ફૂલ દસ ગ્રામ લેવાના અને દસ લીટર પાણીમાં ઓગાળીને છંટકાવ કરવામાં આવે તો તેને જમીનમાંથી તે જે ખાતર છે તે લઈ શકતું નથી, તે છોડવાથી ઉપરથી આપવામાં આવે તો ઉપરથી તે લઈ શકે છે, તેથી તેની ઉણપ ઓછી થઈ શકે છે.